જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે આમરસનો મોહનથાળ સિદ્ધ કરવાનો છે, આમરસ બેસનનો. તો જેના માટે શું કર્યું છે, અહીંયા એક નંગ આપણે હાપુસ કેરી લીધી છે. આપ દશેરી અથવા તો કેસર બી લઈ શકો છો. તો એની પહેલાં એટલે એકદમ સુંદર પાકેલી કેરી હોય ને આપણે એ જ લેવાની. તો શું છે, એનો રસ સુંદર થાય અને મીઠી હોય કેરી, નહીં તો સેજ કાચી પાકી હશે ને તો રસ ખાટો થશે. તો એની છાલ કાઢીને હવે આપણે એને મિક્સર જારમાં લઈને એને આપણે રસ કાઢી લઈએ. આપને વધારે કરવું હોય તો આપ વધારે કરી શકો છો. અહીં હું આપ સાથે એક નંગ કેરીનું સામગ્રી સિદ્ધ કરી રહી છું. તો એનું જો આવી રીતે એને રસ કરી લીધું છે. હવે આપણે એને એક લોહિયામાં એને ટ્રાન્સફર કરી લઈએ. તો પહેલાં શું કરવાનું છે, આપણે છે ને આંબાનું પહેલાં છે ને સરખું એનું જે રસ છે ને મોઇશ્ચર આપણે બાળી લેવાનું છે. તો આપણે છે ને એને સતત ચલાવતા રહેવાનું છે. એમાં જે મોઇશ્ચર છે એ બધું બળી જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહીએ. તો વૈષ્ણવ, આપ સૌને વિડીયો ગમે છે, આપ સૌને વિડીયો ખૂબ યુઝફુલ થાય છે, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ દિલથી આભાર. અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની, જેથી શું છે કે નીચેથી ચોંટે નહીં. તો હવે આપણે એક ચમ આપણે એક ચમચી ઘી પધરાવી દઈએ. અને આપ અહીં જો તો નીચેથી આ તળિયું છોડી દીધું છે અને સુંદર માવો તૈયાર થઈ ગયો છે. એટલે શું છે કે એ ધ્યાન રાખવાનું કે આમરસમાં જે રસનો ભાગ હોય ને એ બળી જવો જોઈએ, એનો માવો ખાલી ઉતરવો જોઈએ, એનો માવો ખાલી. તો હવે જો માવો સુંદર તૈયાર થઈ ગયો છે, હવે આપણે કાઢી લઈએ. તો જો જે કટોરી, જે કપ કટોરી આપ જે બી માપ લો ને બધું માપ સેમ જ આપણે રાખવાનું છે. જે કટોરી લીધી હોય તો એ જ કટોરીથી સાકર, એટલું જ બેસન અને એટલું જ ઘી. તો જે કપથી મેં જો સાકર લીધી છે એટલું જ બેસન અહીં લીધું છે અને એટલું જ ઘી અહીંયા લીધું છે. તો પહેલાં આપણે બેસનને સરખું અહીંયા શેકી લેવાનું છે. તો બેસન સરખું આપણે પહેલાં શેકી લઈએ. બધું માપ એક સરખું જ રાખવાનું છે, એ આપને ધ્યાન રાખવાનું છે. જ્યારે બી આપણે આમરસ બેસનનો મોહનથાળ કરીએ ને ત્યારે બધું ત્રણે ત્રણનો ચારે ચારે વસ્તુનો માપ સરખે સરખો જ લેવાનો છે, ઓછું વધારે કાંઈ કરવાનું નથી એમાં. તો આ મેં વન ફોર્થ કપ લીધું છે. આપ એક મોટો કપ લેતા હોય કે નાનો કપ લેતા હોય કે એક વાટકી લેતા હોય, કટોરી લેતા હોય, જે બી માપ લો સરખો જ માપ આપને લેવાનું રહેશે. તો હવે આપણે એને સરખું શેકી લઈએ. જો મેં અહીંયા ધાબો નથી દીધો, કેમ કે આ છે ને ઘઉં સોરી બેસનનો કરકરો લોટ છે, આનો રંગ બદલાણો. અને શું કરવાનું છે, હવે અહીંયા ચાર ચમચી મેં દૂધ પધરાવ્યું. હવે દૂધ પધરાવ્યાથી શું થશે, એમાં કણી થશે, એટલે ધાબો ન દઈએ તો બી ચાલે. એટલે અહીં દૂધ પધરાવ્યું, સુંદર કણી પડી જશે, રંગ બદલાઈ જશે, ખૂબ સુંદર એનો રંગ આવી જશે.
તો એને દૂધ પધરાવ્યા પછી એ દૂધનો ભાગ બળી જાય ને ત્યાં સુધી આપણે ફરીથી એને શેકવાનું છે. હા, દૂધ પધરાવ્યા પછી છે ને નીચેથી થોડુંક બેસવા માંડે એટલે એ ધ્યાન રાખવાનું. તો દૂધ પધરાવ્યા પછી નીચે ના બેસે એટલે ગેસ ધીમું રાખવાનું અને સતત એને ચલાવતા રહેવાનું. તો એમાં ફીણ આવતા બંધ થઈ જાય એટલે સમજો પાછો લોટ શેકાઈ ગયો, કારણ કે દૂધ પધરાવીએ પછી એમાં ફીણ આવવા માંડે. તો આ સરખો લોટ શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહીએ, ફર સતત ચલાવતા રહેવાનું, તો તરત દાજી જશે આ. તો વૈષ્ણવ, જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને વૈષ્ણવ, જો આપને કાંઈ ન સમજાય તો ફરીથી કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, હું ફરીથી આપ સાથે વિડીયો ચોક્કસથી શેર કરીશ. તો આપ અહીં જોઈ શકો છો એનો રંગ સુંદર બદલાઈ ગયું છે અને ઓલમોસ્ટ આ શેકાઈ પણ ગયું છે. તો આપણે જે આમરસનો માવો આપણે તૈયાર કર્યો તો એ માવો બી આમાં આપણે પધરાવી દઈએ અને એને ફરીથી આપણે બે મિનિટ શેકી લઈએ. બંને વસ્તુ એકરસ થઈ જાય ત્યાં સુધી આપણે એને સરખી મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ ચાલુ જ રાખવાની, બંધ નહીં કરવાની, એ ધ્યાન રાખવાનું છે. આમાં ચપટીક એલચી પાવડર પધરાવી દીધું છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ, એને નીચે ઉતારી લઈએ અને હવે આપણે ચાસણી કરવાની છે. ચાસણી મેં જે કપનો આપને માપ બતાડ્યો એ જ કપથી સાકર લીધી છે. તો આપણે અહીંયા છે ને બે તારની ચાસણી કરવાની છે. એક વૈષ્ણવ મને કીધું કે ચાસણીમાં મને હજી નથી ખબર પડતી. તો વૈષ્ણવ, ચાસણી જોવી બહુ સહેલું છે. આપ અહીં જો બબલ્સ આવવા માંડ્યા છે, ચાસણી ઘટ થાય ને એટલે આપણને ખબર પડી જાય. એક તારની, બે તારની આપણે હાથમાં લઈએ ને આંગળી વચ્ચે, તો એમાં એક તાર હોય ને તો એક જ સ્ટ્રિંગ થાય અને સેજ ઘાટી થઈ જાય એટલે બે ત્રણ તાર એમાં આવવા માંડે. તો હું આપને અહીં બતાવું હમણાં કે ચાસણીની ખબર આપણને કેવી રીતે પડે. ખૂબ સહેલી છે, ખૂબ સહેજ છે, સહેજ બી છે. તો આપણે જો તવીથો આવી રીતે ઉપર કરીએ તો જો નીચેથી ડ્રોપ પડે અને ફરીથી ઉપર એ ડ્રોપ વયો જાય, તો આપણે જો અહીં આપને બતાવું તો હજી અહીંયા એક તારની ચાસણી થઈ છે, પણ આપણે બે તારની કરવાની છે. બે તારની ચાસણી એકદમ ઘટ્ટ થઈ જાય એટલે. તો આપણે ફરીથી એને જોઈ લઈએ. તો અહીં જો ચાસણી ઘટ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ. એ ચાસણી થઈ ગઈ છે.
તો આપણે ચાસણી બી ગેસથી નીચે ઉતારી લઈએ અને ચાસણી થોડી ઠંડી થાય પછી આપણે જે મોહનથાળનું મિશ્રણ રેડી તૈયાર કર્યું છે એ આપણે ચાસણીમાં પધરાવી દઈશું. બંને સામગ્રી ગરમ ગરમ હોય ત્યારે નહીં પધરાવવાની, નહીં તો કઠણ થઈ જાય. બંને ઠંડુ થાય પછી મિક્સ કરવાનું. તો હવે આપણે શું કરીએ, જે મિશ્રણ આપણે તૈયાર કર્યું છે મોહનથાળનો, બેસન અને આમરસનો, એ આપણે હવે ચાસણીમાં પધરાવી દઈએ. તો જો વૈષ્ણવ, જ્યારે આપણે આ મિશ્રણ છે ને ચાસણીમાં પધરાવીએ ને તો જે લોયામાં આપણે મિશ્રણ ભેગું કર્યું હોય ને એમાં ને એમાં આપણે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે, એ ધ્યાન રાખવાનું છે. પહેલાં આપણે મિશ્રણ ઢીલું લાગશે, પહેલાં લાગશે કે આ ઠરશે નહીં, પણ જેમ જેમ ઠંડુ થશે ને એમ એ લોયું અને તવીથો છોડવા માંડશે, મિશ્રણ છે ને એકદમ ઘટ્ટ થઈ જશે. તો અહીં જો હજી આપણે ઢીલું લાગતું હશે, પણ આપણે આમાં ને આમાં જેને હજી ચલાવતા રહેવાનું છે તો મિશ્રણ ઘટ્ટ થઈ જશે. એટલે આપણે પરેશાન થવાની જરૂર નહીં કે મિશ્રણ મારું ઠંડુ રહી ગયું, મોહનથાળ ઠરશે નહીં. તો ના વૈષ્ણવ, મોહન ઠરી જશે. બસ ખાલી આપણી જે ચાસણી છે અને રસનો ભાગ જે આપણે આમ રસ કાઢ્યો હોય એમાં રસનો ભાગ એકદમ નીકળી જવો જોઈએ, ખાલી માવો જ આપણે એનો જોઈએ, એ ખાસ ધ્યાન રાખજો, બસ બીજું કાંઈ નહીં. તો આપ અહીં જો ચલાવતા ચલાવતા મિશ્રણ આવી રીતે થઈ જશે, એટલે આ ઢારવા જેવું થઈ ગયું છે, મિશ્રણ સુંદર થઈ ગયું, ઘી છૂટું પડી ગયું, લોયું છોડી દીધું. હવે આપણે એને ડીશમાં ઢારી દઈશું. જો વૈષ્ણવ, મેં નાનો માપ આપ સાથે શેર કર્યો છે, આપ ઓછું વધારે કરી શકો છો. તો એક નાનકડી પ્લેટ લીધી છે, આપણે એમાં જ આ ઢારાને પહેલાં ઢારી દઈએ મોહનથાળને, અને ઉપરથી કાજુ બદામ પિસ્તાની સજાવટ કરીએ આવી રીતે પાથરીને. તો આપ એ જોઈ શકો છો કેટલું સુંદર એનું ટેક્સચર આવ્યું છે. વૈષ્ણવ, ખૂબ સરળ અને સુંદર છે. આપ આ સામગ્રી સિદ્ધ કરશો તો આપને બી ખૂબ આનંદ આવશે. તો વૈષ્ણવ, શ્રી મહાપ્રભુજીના પ્રગટ ઉત્સવ પર આ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આ સામગ્રીનો વિડીયો આપને કેવો લાગ્યો છે. આ ઠંડુ થઈ જશે પછી સુંદર ટૂંક નીકળી આવશે. આપ જોઈ શકો છો એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને ટૂંક કરી લઈએ. આપ નાની મોટી સાઈઝ કરી શકો છો. તો આપ આ ચાકુમાં આપ જોઈ શકો છો તો ચોંટું બી નથી કે ચોંટી ગયું હોય, એકદમ સુંદર સરળતાથી ક્લીન એકદમ ચાકુ બહાર આવે છે.
તો ખૂબ સરળ અને સુંદર આમરસનો મોહનથાળ સિદ્ધ થઈ ગયો છે. શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ. તો હવે હું આપને કાઢીને બતાવી દઉં આપને કે કેટલું સરળતાથી નીકળી જાય છે. આપ અહીં જોઈ શકો છો. આમાં આપણે ફક્ત એક જ ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે એને પ્લેટમાં સાજી લઈએ. આપને હું નજીકથી દેખાડી દઉં એનું ટેક્સચર કેટલું સુંદર આવ્યું છે. તો વૈષ્ણવ, આપણે ફરીથી મળશું નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આપ એને એકદમ જોઈ શકો છો, એકદમ સુંદર દાણેદાર રસનો મોહનથાળ સિદ્ધ થઈ ગયું છે.